નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, મોટા અભિનેતાનું નિધન. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે ભાભીજી ઘર પે હૈના લેખક મનોજ સંતોષનું ત્યારે 49 વર્ષની વયે નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત ટીવી શો ભાભીજી તે ઘર પે હૈ સહિતના અનેક જાણીતા ટીવી શોના ત્યારે લેખક મનોજ સંતોષનું હૈદરાબાદની એક હોસ્પિટલમાં સોમવારે 24 માર્ચના રોજ નિધન થયું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી હતી કે પ્રાપ્ત માહિતી અનુસાર તેમના ઘણા સમયથી લીવર કેન્સરની બીમારીથી પીડિત હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. તેમના નિધનથી ભાભીજી ઘર પે હૈ ના પરંતુ સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. અને મિત્રો, જણાવી દઈએ કે તેમના નિધનથી ટીવી જગતમાં શોકની લહેર પસરી ગઈ છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.